અંકલેશ્વર માનવ મંદિર ગરબા ગ્રાઉન્ડ ખાતે વરસાદ બાદ પણ સાતમા નોરતાની રંગત જામી. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ભારતની જીતનો ભવ્ય વિજયોત્સવ મનાવવામાં આવ્યો. અંકલેશ્વરના માનવ મંદિર ખાતે વરસાદ બાદ આયોજકોએ યુદ્ધના ધોરણે ગરબા ગ્રાઉન્ડને ખેલૈયાઓ માટે દુરસ્ત કરી દીધું હતું. મહાનુભાવો, આયોજકો અને ખેલૈયાઓની ઉપસ્થિતિમાં ભવ્ય આરતી યોજાઈ હતી, જેમાં ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ સાતમા નોરતાની રંગત જામી હતી અને ખેલૈયાઓ મોડી રાત સુધી મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વરમાં ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ભારતની જીતનો જશ્ન મનાવાયો હતો. આયોજકો અને ખેલૈયાઓએ રાષ્ટ્રધ્વજ લહેરાવી ભવ્ય જીત, ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો હતો. અંકલેશ્વર શહેરમાં પણ અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતશબાજી સાથે ઉજવણી કરી હતી.
श्री राम हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। जय श्री राम, जय श्री राम।
भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।